હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant માટે રાખેલો છે. આજે આપણે વાત કરવાની છે જે બીજો યુનિટ છે એમાં જે લાસ્ટ સબ ટોપિક છે 2.5, એની વાત કરીશું. આ છેલ્લો ટોપિક છે, આના પછી બીજો યુનિટ આપણે પૂરો કરીશું. તો સિલેબસ તમે જોઈ શકો છો, 2.5માં જે ટોપિકો આપ્યા છે, ઓછા ટોપિકો છે અને 5 માર્ક્સનો યુનિટ છે, બરાબર? જલ્દીથી પૂરો કરીએ જેથી આપણો બીજો યુનિટ પૂરો થઈ જાય, બરાબર? 50 માર્ક્સનો યુનિટ ખૂબ લાંબો ચાલ્યો, બરાબર? કારણ કે એનો જેવી રીતના જેટલા માર્ક્સ હતા એ રીતના એની પ્રિપરેશન હોવી જોઈએ. તો ઘણા વિડીયો આપણે મૂક્યા, બરાબર? 2.1, 2.2, 2.3, 2.4 અને આજે આ 2.5, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. તો પહેલો જે ટોપિક છે એમાં એ માછલીઓ માટેનું ઝેર. સૌથી પહેલાં આપણે પહોંચી જઈએ 2.1માં. તો 2.1માં આપણે વાત કરી હતી કે પાણી વિશે, પાણીનું પ્રદૂષણ. પછી 2.2 હવાનું પ્રદૂષણ, 2.3 જમીનનું એટલે કે ઘન કચરા વિશે વાત કરી હતી. 2.4માં હમણાં આપણે જે ટેકનિક જોઈ કે પ્રદૂષણ કેવી રીતે આપણે ગણીએ છીએ, નક્કી કરીએ છીએ કોલિફોર્મ બેક્ટેરિયાના આધારે, બરાબર? આજે વાત કરવાની છે કે માછલી માટેનું ઝેર, એટલે કે જે જળાશયમાં જે પણ માછલી હોય એ સૌથી પહેલાં ઇન્ડિકેટ કરે કે આ પાણીમાં પ્રદૂષણ થઈ રહ્યું છે. તમે સેમ્પલ લો એના પહેલાં માછલીઓ કહી દે કે હા, આ જે તળાવ છે એનું પાણી કેવું છે, બરાબર? તો એની વાત કરવાની છે આજે કે માછલી માટેનું ઝેર શું છે, આપણે કેવી રીતે ટેસ્ટિંગ કરી શકીએ અને કેવી રીતે નક્કી કરીએ પ્રદૂષણ કેટલું છે, એની માત્રા કેવી છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. પહેલો જે ટોપિક છે માછલી માટેનું ઝેર. તો આમાં શું છે પરિચય લઈએ. તો પાણીનું પ્રદૂષણ માનવી, પ્રાણી અને જળચર માટે સૌથી મોટો ખતરો છે. પાણીમાં રહેલા વિવિધ ઝેરી તત્વો સૌથી પહેલાં માછલી ઉપર અસર કરે છે. સતત પાણીમાં સંપર્કમાં રહે છે અને માછલીઓને બાયો ઇન્ડિકેટર, બરાબર, પણ કહેવામાં આવે છે, કારણ કે તેમની જૈવિક પ્રતિક્રિયા દ્વારા પાણીની ગુણવત્તાનો અંદાજ આવી શકે છે. તો જે ટોપિકનું નામ છે માછલી માટેનું ઝેર એટલે શું? તો પાણીમાં હાજર કોઈપણ રાસાયણિક, જૈવિક, ભૌતિક પરિબળ કે જે માછલીના શારીરિક, જૈવિક અથવા વર્તનાત્મક તંત્રને અસર કરે છે અને તેના જીવન, વૃદ્ધિ કે પ્રજનન માટે જોખમકારક બને છે, એ વસ્તુને આપણે માછલી માટેનું ઝેર કહીશું. તો જે માછલી પર અસર કરનારા ઝેર છે એની વાત કરીએ તો પહેલાં છે કે રાસાયણિક ઝેર, કેમિકલ ટોક્સિન. તો એ કેવા હોય કે ભારે ધાતુઓ હોય, આ તો આપણે જોયું હતું પાણીમાં પણ આ એક પ્રકારનું પ્રદૂષણ જ છે. કીટનાશકો, ઔદ્યોગિક કચરો, દવાઓ, આ બધા એક સમૂહ તરીકે આપ્યા છે અને એના એક્ઝામ્પલ પણ આપ્યા છે કે ભારે ધાતુઓમાં તો ધાતુના નામ પણ આપ્યા છે. ત્યારબાદ કીટનાશકોમાં ડીડીટી પણ આપ્યું છે, બરાબર? એ પ્રમાણે તેમજ ઔદ્યોગિક કચરામાં પણ ફિનોલ, સાયનાઇડ એ બધાનો સમાવેશ કરેલો છે.
દવાઓ અથવા એન્ટીબાયોટિકમાં ટેટ્રાસાયક્લિન રેસિડ્યુ, બરાબર? એટલે આ બધું ધ્યાનમાં રાખવાનું કે આ કોનું ઉદાહરણ છે. બીજું વાત કરીએ જૈવિક ઝેર, બાયોલોજિકલ ટોક્સિન. એ બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થતા ટોક્સિન છે કે જે જેમ કે એલ્ગી હોય કે બહુ બધી પ્રકારની લીલ ઉત્પન્ન થઈ ગઈ પાણીમાં તો સાયનોટોક્સિન છૂટું પાડશે. પછી પરજીવી અથવા પેથોજન હોય, પ્રોટોઝુઆ, હેલ્મેન્થીસ, બરાબર? પ્રોટોઝુઆ એટલે પ્રજીવ. ભૌતિક પરિબળો પણ હોઈ શકે છે, જેમ કે do, dissolve oxygen, આની પણ આપણે વાત કરી હતી. હાઈ ટેમ્પરેચર હોય, થર્મલ pollution હોય, ટર્બિડિટી હોય, પીએચમાં અચાનક ફેરફાર થતો હોય, તો આ બધા માછલી માટેના ઝેરના પ્રકાર છે, બરાબર? હવે વાત કરીએ માછલી માટેના જે ઝેરના પરિબળો છે એ કેવી રીતે અસર કરતા હશે. તો પહેલાં છે કે પર્યાવરણ સંબંધિત પરિબળો, પર્યાવરણ સંબંધિત, બરાબર? તો પાણીનું તાપમાન, ટેમ્પરેચર, વધારે તાપમાન હશે તો ઝેરનું પ્રભાવ વધશે. કેવી રીતે વધશે? કારણ કે એમનો મેટાબોલિક રેટ, ચયાપચયની પ્રક્રિયાનો દર એ વધશે અને એના આધારે ઝેરનું શોષણ પણ વધારે થશે. જેમ જેમ માછલીઓ ચયાપચયની ક્રિયા કરશે એમ વધારે પ્રમાણમાં ઝેરનું શોષણ કરશે. બીજું છે pH of water. Ammonia, heavy metal જેવા પદાર્થોની ઝેર શક્તિ એ પીએચ ઉપર આધારિત છે. એસિડિક પીએચ હશે તો મેટલ વધારે સોલ્યુબલ થશે, જેથી જે પાણી છે એ વધારે ટોક્સિક બનશે, બરાબર? અને માછલી ઉપર એની વધારે અસર જોવા મળશે. પછી વાત કરીએ ડિઝોલ્વ ઓક્સિજનની. આની જ્યારે ચર્ચા કરી હતી પાણીના, આપણે 2.1માં વાત કરી હતી પાણીના પ્રદૂષણ અને તેના પરિબળો વિશે, ત્યારે પણ આ જોયું હતું કે ડિઝોલ્વ ઓક્સિજન જ્યારે ઓછો હોય ત્યારે માછલીઓમાં સ્ટ્રેસ વધે છે, તણાવ વધે, બરાબર? અને ઝેરની અસર પણ વધારે છે જેના લીધે. ત્યારબાદ વાત કરું તો ઓક્સિજન ડિમાન્ડિંગ પોલ્યુટન્ટ, જેમ કે બીઓડી વધતી હોય તો પણ માછલીઓ માટે એ જીવલેણ સાબિત થાય છે. બીજું પરિબળ છે કે હાર્ડનેસ ઓફ વોટર, પાણીની કઠિનતા. વધારે હાર્ડનેસ હશે તો કેટલાક મેટલ જે છે સીડી અથવા સીડી અને પીબી, એનો પ્રભાવ ઘટશે અને જો સોફ્ટ વોટર હશે તો ટોક્સિસિટી વધારશે. અહીંયા થોડું રિવર્સમાં છે, યાદ રાખજો. પછીનું પરિબળ છે સેલિનિટી, ખારાશ. ફ્રેશ વોટરની સ્પીસીસ માટે જે સોલ્ટ છે એ સ્ટ્રેસ કહેવાય. જે મીઠા પાણીની માછલીઓ હશે એ ખારા પાણીમાં અથવા જે એના માટે જે ક્ષાર હશે એ એના માટે એક તણાવભરી સ્થિતિ કહી શકાય. અને એવી જ રીતે કે જે ખારા પાણીમાં રહેતી હશે એ મીઠા પાણીમાં આવશે તો પણ એના માટે તણાવયુક્ત સ્થિતિ કહેવાશે. બીજું જે ખારાશ છે એ ઝેરના એબ્ઝોર્પ્શન અને ટ્રાન્સપોર્ટને અસર કરે છે. પછી છે ટર્બિડિટી અને સસ્પેન્ડેડ સોલિડ. ટર્બિડિટી એટલે કે ધૂંધળું પાણી હોય, એનો પાણીનો રંગ પણ આપણને સરખો દેખાય ના, વિઝિબિલિટી ઓછી થઈ જાય ટર્બિડિટી હોય એટલે, ગંદકી વધારે હોય પાણીમાં, જેથી એની વિઝિબિલિટી ઓછી થઈ જાય અને એનાથી રેસ્પિરેશન ઘટી જાય, ટોક્સિક કેમિકલ એબ્ઝોર્બ થઈ જાય અને સેડિમેન્ટ દ્વારા અપટેક થઈ જાય, બરાબર? આગળ વાત કરીએ જૈવિક પરિબળોની, જૈવિક પરિબળો એટલે કે કેવી માછલી ઉપર કેવી અસર જોવા મળે, બરાબર? તો પહેલું છે કે સ્પીસીઝ સ્પેસિફિક સેન્સિટિવિટી, એટલે કે દરેક જાતિ માટે અલગ અલગ ઝેરની સહનશક્તિ જુદી જુદી હોય, બરાબર? દરેક પ્રકારની જાતિ માટે અલગ અલગ હોય. ટ્રાઉટ એમાં વધુ સેન્સિટિવ બની જાય, જ્યારે કેટફિશ છે એ વધુ રેઝિસ્ટન્ટ છે, કે વધારે ઝેરની માત્રા થાય ત્યારે જ એને કંઈક અસર થાય. જ્યારે આ છે એ વધારે સેન્સિટિવ, એટલે થોડા પ્રમાણમાં પણ ઝેર હોય તો એને ખબર પડી જાય અને એને વધારે અસર થઈ જાય. પછી બીજું છે કે લાઈફનો સ્ટેજ, એટલે કે એ ક્યાં છે, એ માછલી જીવનના કયા તબક્કામાં છે એના ઉપર પણ આધાર રાખે છે. જેમ કે એગ અથવા લાર્વા હોય તો એ વધારે સેન્સિટિવ છે, જ્યારે એડલ્ટ હોય એ ઝેરને ટોલરેટ કરી શકે. પછી છે સાઇઝ એન્ડ એજ, કે આમાં નાની માછલીઓ વધારે ઝેર એબ્ઝોર્બ કરશે. પછી છે ન્યુટ્રિશનલ સ્ટેટસ, કે જે હેલ્ધી ફિશ હશે એ ઝેર સામે વધારે એની સહનશક્તિ હશે. ત્યારબાદ વાત કરીએ મેટાબોલિક રેટ, કે વધારે જે મેટાબોલિક એક્ટિવિટી ધરાવતી હશે જાતિ એ ઝડપથી ઝેરને ગ્રહણ કરતી હશે. આ આગળ આપણે જોયું એમ જ કે મેટાબોલિક એક્ટિવિટી જેમ વધે તેમ ઝેરનું પ્રમાણ પણ વધતું જાય, બરાબર? હવે ઝેરના સંબંધિત પરિબળો શું છે? ઝેર સંબંધિત પરિબળો જોઈએ તો કન્સન્ટ્રેશન ઓફ ટોક્સિકન્ટ, એટલે કે કેટલી વધારે એની સાંદ્રતા હશે, ડાયરેક્ટલી પ્રપોર્શનલ કોન્સન્ટ્રેશન વધશે એમ એની ટોક્સિસિટી વધશે. કેમિકલ નેચર, કે જે લિપોફિલિક હશે ટોક્સિન, જે ઝેર લિપોફિલિક, લિપોફિલિક એટલે કે ચરબી દ્રાવ્ય, એ વધારે એક્યુમ્યુલેટ થશે, બરાબર? વધારે શરીરમાં સંગ્રહિત થશે. અને જે હાઇડ્રોફિલિક ટોક્સિન હશે એ ઝડપથી બહાર નીકળી જશે, કારણ કે પાણી સાથે પાછું બહાર. પણ જે લિપોફિલિક હશે એ થોડું ડેન્જરસ કહેવાય, કારણ કે એ ચરબીમાં સંગ્રહ પામશે. પછી છે એક્સપોઝર ડ્યુરેશન, કેટલા પ્રમાણમાં ઝેરની સાથે તમે રહ્યા છો, કેટલા ટાઈમ માટે, કેટલા ડ્યુરેશન માટે, બરાબર? અક્યુટ એક્સપોઝર એટલે કે થોડાક કલાકો અથવા દિવસોમાં મૃત્યુ થઈ જાય, બરાબર? અને ક્રોનિક એક્સપોઝર એ લાંબા ગાળાની અસર દર્શાવે, એની અસરો પણ એક સિગ્નિફિકન્ટ હોય, બરાબર? પછી છે બાયો ટ્રાન્સફોર્મેશન અથવા બાયો એક્યુમ્યુલેશન. ફેટી ટિશ્યુમાં એક્યુમ્યુલેશન થાય, ફેટી ટિશ્યુ એટલે કે ચરબીવાળી પેશીઓ હોય એના અંદર. ફૂડ ચેનમાં બાયોમેગ્નિફિકેશન દ્વારા મનુષ્ય સુધી પણ પહોંચી શકે છે, બરાબર? બાયોમેગ્નિફિકેશન વિશે મેં સમજાવ્યું છે, જે 2.3માં છે ને, એમાં મેં સમજાવ્યું છે કે બાયોમેગ્નિફિકેશન એટલે શું, એમાં આ આખી ઘટના જોવા મળે છે. આ જે ઝેરની અસરો શું થાય એનું એક ઉદાહરણ જોઈએ. એના ઉદાહરણ જોઈએ કે જો એમોનિયાની ટોક્સિસિટી થઈ જાય તો શું થાય? તો પીએચ ગ્રેટર દેન 8 હોય ત્યારે અનઆયોનાઇઝ એમોનિયા વધારે ટોક્સિક બને અને તેનાથી માછલીનું મૃત્યુ પણ થઈ શકે. પછી છે હેવી મેટલ, જેમ કે લેડ. લેડ હોય એ હિમોગ્લોબિન સિન્થેસિસને અવરોધે, બરાબર? અને કેડમિયમ એ ગિલ્સ ડેમેજ કરે, બરાબર?
આપણે જેમ ફેફસા હોય એમ માછલીની અંદર ગિલ્સ આવેલા હોય. હવે આ ગિલ્સનું ગુજરાતી હાલ મને યાદ જ નથી આવી રહ્યું, એટલે તમે જો તમને યાદ હોય તો તમે કોમેન્ટ કરજો. બહુ ઇંગ્લિશ વાંચ વાંચ કર્યું એટલે ગુજરાતી યાદ નથી આવતું જલ્દી. પેસ્ટિસાઇડ હોય એન્ડોસલ્ફાન, કે જે નર્વસ સિસ્ટમ પર અસર કરે. હવે વાત કરવાની છે માછલી માટેનું બાયોએસે પરીક્ષણ. બાયોએસે, બાયો એટલે જીવંત, એસે એટલે કે પરીક્ષણ. એટલે કે બાયોએસે એટલે શું? તો કોઈ પણ વસ્તુ જે જીવંત હોય એના દ્વારા આપણે ટેસ્ટ કરીએ કે કોઈ વસ્તુની ઝેરીપણું કેટલું છે અથવા એની પોટેન્શિયલ એનામાં કેટલું છે, બરાબર? કોઈ પણ ડ્રગ્સનું પરીક્ષણ કરવું હોય અથવા કોઈ પણ વસ્તુનું તમારે જોવું હોય કે એની ક્ષમતા શું છે અથવા કોઈની ટોક્સિસિટી, કોઈની ઝેરની અસર શું છે, એ બધું નક્કી કરવા માટે બાયોએસે કરવામાં આવે છે, બરાબર? બાયોએસે એટલે સમજાણું. હવે વાત કરીએ કે માછલી માટેનું બાયોએસેનું પરીક્ષણ કેમ કરવું જરૂરી છે. પહેલાં પરિચય લઈએ કે જળ પ્રદૂષણનું મૂલ્યાંકન કરવા માટે વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવામાં આવે છે અને તેમાંની એક મહત્વપૂર્ણ પદ્ધતિ કઈ છે કે માછલી માટેનું બાયોએસે પરીક્ષણ, બરાબર? તો આ પરીક્ષણમાં માછલીઓનું જળ પ્રદૂષિત નમૂનાઓ સાથે એક નિશ્ચિત સમય માટે એક્સપોઝર કરવામાં આવે છે અને તેમના જીવંત રહેવાના, વૃદ્ધિ, પ્રજનન, વર્તન અને જૈવિક પ્રતિસાદોનું નિરીક્ષણ કરવામાં આવે છે. બાયોએસે ટેસ્ટથી પાણીમાં રહેલ પ્રદૂષકોની ઝેરી અસર, ટોક્સિસિટી અંગે ચોક્કસ માહિતી મળે છે. તો બાયોએસે પરીક્ષણનો મુખ્ય ધ્યેય શું છે? તો પાણીમાં રહેલા પ્રદૂષકોની ઝેરી અસરનો અંદાજ મેળવવો. LC50, LC50 એટલે શું? તો લિથલ કન્સન્ટ્રેશન 50%, બરાબર? આ શું છે હજુ આગળ સમજાવીશ. અને EC50 એટલે કે ઇફેક્ટિવ કન્સન્ટ્રેશન 50 એ નક્કી કરવાની. પછી માછલીઓ પર થતા તત્કાલિક એટલે કે એક્યુટ અને લાંબા ગાળા એટલે કે ક્રોનિક પ્રભાવનું મૂલ્યાંકન કરવાનું. ત્યારબાદ વિવિધ ઉદ્યોગોની ગંદકી એ પર્યાવરણ માટે કેટલી ખતરનાક છે તે જાણી શકાય. પાણીની ગુણવત્તા અંગે જૈવિક માપદંડ નક્કી કરી શકાય. હવે જોઈએ કે માછલી માટેના બાયોએસેના ટેસ્ટના પ્રકાર કેટલા છે. તો પહેલો પ્રકાર છે કે એક્યુટ ટોક્સિસિટી ટેસ્ટ, તીવ્ર ઝેરીપણાનો અભ્યાસ. એનો સમયગાળો છે 24 કલાક, 48 કલાક, 72 અથવા 96 કલાક, બરાબર? જુદો જુદો ટાઈમ ફ્રેમ છે. માછલીઓને પ્રદૂષિત પાણીમાં મૂકીને કેટલા ટકા મૃત્યુ થાય છે તે જોવા માટે. અને સામાન્ય રીતે આપણે શું કરીએ છીએ? તો પ્રમાણિત રીતે સામાન્ય રીતે 96 કલાકનું LC50 એ સૌથી મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે, બરાબર? તો આને ધ્યાન રાખવાનું. બીજો પ્રકાર જોઈએ ક્રોનિક ટોક્સિસિટી ટેસ્ટ એટલે કે લાંબા ગાળાનો. તો આનો સમયગાળો અઠવાડિયા અથવા મહિનાનો, બરાબર? માછલીઓની વૃદ્ધિ, પ્રજનન ક્ષમતા, એન્ઝાઇમ પ્રવૃત્તિ, વર્તન વગેરે લાંબા સમયગાળા સુધી એનો પ્રભાવ આપણે જોઈ શકીએ. ખૂબ ઓછા સ્તરે પણ પ્રદૂષકનું ઝેર જાણવા માટે આ ઉપયોગી છે, બરાબર? કે ઓછા પ્રમાણમાં પ્રદૂષક હોય તો પણ એનું ઝેર શું અસર કરશે એ આપણે આના ઉપરથી શોધી શકીએ, કારણ કે આ લાંબા ગાળાનો ટેસ્ટ છે. હવે વાત કરીએ પરીક્ષણ દરમિયાન ધ્યાનમાં લેવામાં આવતા પરિબળો.
આ જ્યારે ટેસ્ટ કરતા હોય ત્યારે આપણે શું શું ધ્યાનમાં લઈશું? તો કયા પરિબળો ધ્યાનમાં લેવાના? તો પહેલું છે પાણીની ગુણવત્તા સંબંધિત પરિબળો. તો એમાં શું છે? તાપમાન છે, પીએચ છે, વિઘટિત ઓક્સિજન, ડિઝોલ્વ ઓક્સિજન, ક્ષારતા, કઠોરતા, વિઘટિત સજીવ પદાર્થ અને પ્રકાશ. પછી વાત કરીએ ઝેરી પદાર્થ સંબંધિત પરિબળો. તો રસાયણનો પ્રકાર કેવો છે? ધાતુઓ છે, કીટનાશક છે, ઉદ્યોગનો વેસ્ટ છે, રસાયણનું સંકેન્દ્રણ એટલે કે એની સાંદ્રતા કેટલી છે, વિઘટિત થવાની ક્ષમતા સોલ્યુબિલિટી કેટલી છે, ઝેરનું રાસાયણિક સ્વરૂપ કેવું છે, ઓર્ગેનિક છે કે ઇનઓર્ગેનિક, બાયો એક્યુમ્યુલેશનની ક્ષમતા કેટલી છે, એ બધું આપણે ચેક કરતા હોઈએ છીએ. પછી માછલી સંબંધિત પરિબળો. તો માછલીની જાતિ, ઉંમર, આકાર અને વજન, આરોગ્યની સ્થિતિ, પ્રજનન અવસ્થા. ત્યારબાદ પર્યાવરણીય પરિબળો, કુદરતી ખોરાકની અવેલેબિલિટી કેટલી છે, પછી પાણીની ગતિશીલતા કેવી છે, ઋતુનો પ્રભાવ શું છે, સિઝનલ ચેન્જ કેવા આવે છે એના ઉપર, બરાબર. હવે આ બાયોએસે પરીક્ષણની પદ્ધતિ જોઈએ કે કેવી રીતે કરવાની. તો પહેલું કરવાનું છે કે માછલીઓની પસંદગી. કેવી માછલી પસંદ કરવાની? તો સામાન્ય રીતે સરળતાથી ઉપલબ્ધ હોય, મજબૂત અને પ્રદૂષણ પ્રત્યે સંવેદનશીલ જાતિઓ પસંદ કરવામાં આવે છે, બરાબર. એનો એક્ઝામ્પલ પણ આપેલો છે, એને યાદ રાખવાનું, કટલા, રોહુ, બરાબર. પછી ટેસ્ટ સેટઅપ. તો કાચના એક્વેરિયમ અથવા ટાંકામાં આ ટેસ્ટનું સેટઅપ કરવાનું, નિયંત્રિત પાણીનો જૂથ અને પ્રદૂષિત નમૂનાવાળા જૂથ નક્કી રાખવાના. પછી અલગ અલગ સંકેન્દ્રણ એટલે કે અલગ અલગ સાંદ્રતામાં નમૂનાઓ તૈયાર કરવાના. પછી પરીક્ષણનું અમલીકરણ. તો એમાં શું કરવાનું? તો માછલીઓને ટાંકામાં મૂકીને નિરીક્ષણ કરવાનું. શું કરવાનું? મૃત્યુદર જોવાનું, વર્તનમાં બદલાવ શું આવે છે, ગતિમાં ઘટાડો થાય છે, શ્વાસ લેવામાં તકલીફ વગેરે નોંધવાનું. પછી પરિણામોનું મૂલ્યાંકન, LC50 નક્કી કરવાનું. એ એવી સાંદ્રતા છે કે જેમાં 50% માછલીઓ 96 કલાકમાં મૃત્યુ પામે છે, બરાબર. આ શું છે એની વ્યાખ્યા કહી દીધી આ કે LC50 એટલે શું? તો એવી કોન્સન્ટ્રેશન છે હો, સાંદ્રતાની વાત છે કે જેમાં 50% માછલીઓ 96 કલાકમાં મૃત્યુ પામશે. પછી ક્રોનિક ટેસ્ટ, એમાં જોવાનું કે વૃદ્ધિ અને પ્રજનન જેવા જે પેરામીટર છે એને માપવામાં આવે છે. આધુનિક અભિગમો વિશે જાણીએ તો પહેલું છે કે બાયોલ્યુમિનિસેન્સ ટેસ્ટ. બાયોલ્યુમિનિસેન્સ એટલે કે જૈવ પ્રદીપ્તતા, એટલે કે જેમ જુગનું આપણે જોઈએ, બરાબર, આગિયા કહીએ છીએ કે જે સ્વયં પ્રકાશિત થતા હોય, પોતાના શરીરમાંથી પ્રકાશ ઉત્પન્ન કરતા હોય, એવી રીતે એક બેક્ટેરિયા છે, બરાબર, એનું નામ પણ આપેલું છે, ધ્યાનમાં લેજો. એ પ્રકાશ ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવતું હોય છે, પરંતુ જ્યારે એ પ્રદૂષણવાળા વિસ્તારમાં જાય અથવા કોઈ ઝેરની હાજરી હોય ત્યારે એનો પ્રકાશ ઉત્પન્ન કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે, બરાબર. તો એના આધારે આપણે નક્કી કરીએ છીએ. ત્યારબાદ છે બાયોમાર્કર. એમાં એન્ઝાઇમની પ્રવૃત્તિ જોવાની હોય છે, જેમ કે ઉદાહરણમાં આપેલું છે એસિટાઇલ કોલાઇન એસ્ટરેજ ઇન્હિબિશન.
આનું નામ યાદ રાખજો. આ એન્ઝાઇમ સામાન્ય રીતે આપણા શરીરમાં વર્ક કરતો જ હોય છે, પરંતુ જ્યારે કોઈ પણ એવા ઝેર આપણા શરીરમાં દાખલ થાય ત્યારે આનું ઇન્હિબિશન, એટલે કે આનું જે સિક્રિશન હોય છે, આનું જે સ્ત્રાવ થવાની પ્રક્રિયા હોય છે એ અટકી જાય છે અને જેથી પેરાલિસિસ અથવા તો જો માછલી ઉપર આપણે આની અસર જોઈએ તો એ માછલીની સ્પીડમાં ઘટાડો જોવા મળે. તો આ બધા રિએક્શન જોવા મળે છે, બરાબર? તો એના ઉપરથી પણ આપણે જાણી શકીએ કે ઝેરની અસર ઓળખી શકીએ. પછી છે મોલેક્યુલર ટેકનિક, ડીએનએ અથવા આરએનએ સ્તરે આપણે ઝેરની અસરનું નિરીક્ષણ કરી શકીએ. હવે વાત કરું કે માછલીના બાયોએસે ટેસ્ટનું મહત્ત્વ શું છે. તો જળચર પર્યાવરણમાં ઝેરના પ્રભાવોનું ચોક્કસ મૂલ્યાંકન કરવા માટે પર્યાવરણ સુરક્ષાના કાયદા જેમ કે gpcb અથવા સીપીસીબીની જે માર્ગદર્શિકા છે અનુસાર ઉદ્યોગોને માર્ગદર્શન આપવા માટે તેમજ પાણી શુદ્ધિકરણની પ્રક્રિયા માટે જરૂરી મર્યાદા નક્કી કરવા માટે, ઇકોસિસ્ટમની આરોગ્ય સ્થિતિ અંગે જાણકારી મેળવવા માટે આ માછલી બાયોએસે ટેસ્ટ કરવો એ જરૂરી છે. હવે વાત કરીએ કે આ જે ટોપિક આપણે જોયો એમાંથી કેટલા ક્વેશ્ચન આવ્યા હતા જે 300 ક્રમાંકની ભરતી હતી એના પેપરમાં, બરાબર? તો પહેલો પ્રશ્ન છે કે પ્રમાણભૂત બાયોએસે પરીક્ષણમાં માછલીઓ સામાન્ય રીતે કેટલા સમય સુધી પરીક્ષણ રસાયણના સંપર્કમાં રહે છે? આ આપણે જોયું હતું કે સામાન્ય રીતે એવું લખ્યું હતું, બરાબર, કે જેના ઉપરથી આપણે LC50 નક્કી કરતા હતા. તો આનો આન્સર છે 96 કલાક. બીજો પ્રશ્ન, માછલીમાં બાયોએસેમાં નીચેનામાંથી કોના સિવાય તમામ પરીક્ષણોનો સમાવેશ થાય છે? એટલે કે કોઈ એક વસ્તુ છે એના સિવાય બધા પરીક્ષણો કરવાના. તો ટોક્સિસિટીનું પરીક્ષણ તો કરવાનું હોય છે. પછી બાયોલ્યુમિનિસેન્સ ટેસ્ટ પણ એ આધુનિક અભિગમ છે, બરાબર? ક્રોનિક એક્સપોઝર એ જે વધારે લાંબા ગાળાની સ્થિતિ માટે શું ના કરવાનું, શું આમાંથી શું આપણે ચેક નથી કરતા? તો blood pressure monitoring, blood pressure નથી માપતા. નેક્સ્ટ ક્વેશ્ચન, જળચર જીવ સૃષ્ટિમાં ઝેરી અસરનો અભ્યાસ કરતી વખતે ડોઝ શબ્દ એ શું સૂચવે છે? તો ડોઝ, બરાબર? તો ડોઝ એટલે શું? તો સજીવ દ્વારા આરોગાયેલો ઝેરી પદાર્થ. કેટલા ડોઝ ખબર છે? કારણ કે આ જે શબ્દ છે એ બાયોમેગ્નિફિકેશનમાં આવે કે કેટલા ડોઝ માછલીની, નાની માછલીમાં કેટલા ડોઝ એ ઝેરી પદાર્થ અથવા પેસ્ટિસાઇડ ગયો હશે, મોટી માછલીમાં કેટલો એના પ્રમાણમાં આગળ વહન પામ્યો હશે, બરાબર? તો એ છે, આને ધ્યાનમાં રાખવાનું. Next question, what does the LC50 value represent toxicological testing? તો આપણે જોયું હતું એમ કે lethal concentration killing 50% of organism, બરાબર? તો આ ચાર ક્વેશ્ચન હતા અને અહીંયા આપણે 2.5ને પૂરો કરીએ છીએ અને એની સાથે સાથે બીજો યુનિટ આપણો અહીંયા પૂર્ણ થાય છે. તો શાંતિથી બધા વિડીયો તમે જોઈ લેજો, રિવિઝન કરજો.
અને આની પીડીએફ માટે તમારે ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની છે. ટેલિગ્રામ ચેનલમાં બધા જ જે વિડીયો લેક્ચર છે એની પીડીએફ મેં અપલોડ કરી દીધી છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર? તો મળીએ હવે નવા યુનિટની સાથે નવા લેક્ચરમાં. Thank you very much.